નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશન માં આપનું સ્વાગત છે ને હું છું પરેશ ખાસ કરીને આજના વિડીયો આપણે વરસાદ અને પવન વિશે વાત કરવાની છે સૌ પ્રથમ તો આપણે જણાવી દઉં થોડા દિવસ આપણે આગાહી કરતા હતા એ મુજબ કે ઉપર ઉપર જે સર્ક્યુલેશન ગુજરાત થઈ અને મધ્ય ગુજરાતના ભાગો થઈ કચ્છના ભાગો થઈને અરબસાગર અને પાકિસ્તાન તરફ જવાનું હતું એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે અત્યારે કચ્છથી ઘણું બધું આગળ પણ નીકળી ચૂક્યું છે મોટા ભાગના એના જે આઉટર ક્લાઉડ છે એ અરબસાગરની અંદર છે એનો સેન્ટ્રલ પાર્ટ છે એ પાકિસ્તાન તરફ અત્યારે પહોંચી ચૂક્યો છે હેવી વરસાદ જોવા મળ્યો છે તો સૌરાષ્ટ્રના જે દરિયાઈ કાંઠાના ભાગો છે જેમાં ગીર સોમનાથ પોરબંદર અને બીજા પણ અન્ય વિસ્તારોની અંદર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સારા એવા વરસાદો છે આજે નોંધાયા છે આ વરસાદો છે આપણે ઘણા સમયથી આગાહી કરીએ છીએ એમ કે 29 જૂન સુધી કન્ટિન્યુ રહેવાના છે એટલે 29 જૂન સુધીમાં હજુ અનેક વિસ્તારની અંદર સારા એવા વરસાદો પડશે જો કે 29 જૂન પછી વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે પણ વરસાદો છે ચાલુ રહેવાના છે વરસાદો બિલકુલ બંધ નથી થવાના કેમ કે આ સિસ્ટમ છે હજુ આપણાથી દૂર જવામાં ઘણો બધો સમય લાગશે એટલે જ્યાં સુધી આપણાથી ઘણી બધી દૂર ન નીકળીએ ત્યાં સુધી ગુજરાતની અંદર વરસાદો છે એ કન્ટિન્યુ જોવા મળશે પણ ખાસ કરીને જોવા જઈએ તો વરસાદો છે એ તો આપણે કન્ટિન્યુ જોવા મળવાના છે આવતીકાલે ઓગણત્રીસ તારીખે પણ રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે જેમાં સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાત અને કચ્છના ભાગોની અંદર વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે દક્ષિણ ગુજરાતની અંદર જે છેલ્લા એક અઠવાડિયાથી જે વરસાદ પડી રહ્યા હતા એ દક્ષિણ ગુજરાતના વરસાદની તીવ્રતામાં હવે ઘટાડો થશે દક્ષિણ ગુજરાતમાં ધીમે ધીમે વરસાદનો જે વિરામ લેશે પણ જે દક્ષિણ ગુજરાતમાં જે અતિભારે વરસાદો પડી રહ્યા હતા એમ હવે આવનારા એકથી બે દિવસ સુધી સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાત અને કચ્છના ભાગોની અંદર સારા એવા વરસાદ નોંધાઈ શકે છે એ સાથે ઉત્તર ગુજરાતના પણ પાટણ મહેસાણા બનાસકાંઠા અને વાવઠા જેવા વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ અને અમુક જગ્યાએ ભારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે એટલે આ સિસ્ટમ છે જેને કારણે આપણે હવે અત્યારે વરસાદો પડી રહ્યા છે મોટા ભાગના આમ તો ઓલ ઓવર ગુજરાતની અંદર લગભગ ગુજરાતના એસી ટકા વિસ્તારોની અંદર આ સિસ્ટમને કારણે સારા એવા વરસાદો નોંધાયા છે અને હજી એક થી બે દિવસ સુધી સારા એવા વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે ખાસ કરીને આ સિસ્ટમ હવે અરબ સાગરની અંદર પ્રવેશ કરી છે જેને કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપમાં વધારો થયો છે દરિયાઈ દરિયાઈકાંઠા એટલે ભાવનગર અમરેલી ગીર સોમનાથ જુનાગઢ પોરબંદર દ્વારકા અને જામનગર એમ ઓલ ઓવર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો છે તેની અંદર પવનની ઝડપથી ચાલીસ થી લઈ અને પચાસ કિલોમીટર પ્રતિ કલાક ની ઝડપ થઈ ચુકી છે કચ્છના જે દરિયાકાંઠાના ભાગો છે તેમાં પણ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક પવન ફૂંકાઈ રહ્યા છે એટલે દરિયાઈ કાંઠાની અંદર જે પવનો ફૂંકાશે તે લગભગ આવનારા ત્રણ દિવસ સુધી એટલે કે ઓગણત્રીસ ત્રીસ અને પહેલી જુલાઈ એમ ત્રણ દિવસ સુધી પવનની ઝડપ વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે અને પવન સાથે વરસાદો છે એ પણ ચાલુ રહેવાના છે ખાસ કરીને જોવા જઈએ તો જે આ વરસાદો છે કારણે અલગ અલગ વિસ્તારોમાં વરસાદો નોંધાશે જેમાં આ સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થઈ જશે એક બે દિવસની અંદર એ પછી પણ છૂટાછવાયા હળવા સામાન્ય વરસાદી ઝાપટાઓ તો ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ચાલુ રહેશે એટલે અલગ અલગ વિસ્તારોની અંદર સામાન્ય ઝાપટાઓ જે પડી રહ્યા છે તેમાંથી કોઈ રાહત મળવાની નથી સામાન્ય ચાપટાઓ ચાલુ રહેશે અને એક થી બે દિવસ સુધી હેવી વરસાદ પણ જોવા મળે કાંઠાના વિસ્તારની અંદર પવનની ઝડપ પણ જોવા મળે કાંઠાના વિસ્તારમાં જે પવનની ઝડપ જોવા મળવાની છે જેમાં ખાસ કરીને દરિયાકાંઠાથી લઈ અને પચાસ કિલોમીટરના એરિયો હશે એટલે કે દરિયાકાંઠાથી પચાસ કિલોમીટર અંદરના એરિયા હશે એ તમામ એરિયાની અંદર પવનની ઝડપ છે એ થોડીક વધારે જોવા મળશે અને બીજા તમામ વિસ્તારની અંદર વરસાદનું પ્રમાણ પણ જોવા મળશે એટલે ખાસ કરીને વરસાદ અને પવન વિશે અગત્યની માહિતી હતી વિશેષ માહિતી છે આવતીકાલે અંદર એક્સ્ટ્રા માહિતી આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપણી દરેક શેર કરવો અને આપણી ચેનલ ને સબસ્ક્રાઈબ કરવી નમસ્કાર રાજ્યભરમાં ચોમાસું સક્રિય બન્યું છે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વાદળોનો દબદબો જોવા મળ્યો છે અવિરત વરસાદને કારણે વાવણી પછી ખેડૂતો અમે વરાપને રાહ જોઈ રહ્યા છીએ તેથી પાકના વિકાસ માટે યોગ્ય તાપમાન અને વાતાવરણ મળે અઠ્યાવીસ અને ઓગણત્રીસ સુધી વધુ વરસાદ રહેવાની શક્યતા છે પરંતુ ત્યારબાદ તેની તીવ્રતા ઘટી શકે છે કે સંપૂર્ણ વરસાદ બંધ થઈ જશે તેવું માનવું યોગ્ય નથી કારણ કે અત્યારે એક મોટું સિસ્ટમ પસાર થઈ ગયું છે અને તેનું અસરકારક સ્તર હજી યથાવત છે